જો આપણે અહીં ઊભું રાખી દીધું હતું શંભુ.
ઓ ભાઈ, જૈન દેરાસર આવ્યા.
આ જૈન દેરાસર છે.
જૈન દેરાસર.
ના ના, જૈન દેરાસર.
હા હા, આવી જા ભાઈ, એ જ છે.
ઈ છે.
હા, હા, માણા કોઈ છે ને.
એમાં કોઈ માણા નથી મર્યું. ના
આ જો પથ્થર અહીંયા દેખા હે પીછે, ये पूरा गिरनार दिख रहा है देखो.
મહાકાલ નુગરે ચડ્યા હતા.
હા, ન્યા ક્યાં ગયા હતા આપણે? ઈ તો કાળ ભૈરવ છે, એ કાળ ભૈરવ કા પથ્થર હે. ये देखो सारी डोली जा रही है। सारी लिफ्ट दिख रही है। જો જાય ડોલી. આમાં ક્યાંક વીવડા છે તો આમ.
હું છે એમાં?
વેલનાથ બાપુના હાથ વીવડા કે નહીં? જો આ બધા આ પથ્થર છે ઉપર.
વેલનાથ બાપુના
આવે જ ને, અગડી આવશે.
વેલનાથ બાપુના વીરડા.
હા, તો
પાણીના પાણી ટાંકો ગયો.
એવું થાય જ ને.
ડોલીની જ છે સ્પેશિયલ માલ સામાનની. આ ભાગમાં નહીં, જો હાથ ભાગ જો અહીંયા. આ હો હરો ખાસો રહ્યો ને.
કયા વીરડા? એટલે હું પાછું આમાં રહ્યો.
ગોરખનાથના.
કાયદેસર અહીંથી ને ચડતા.
જો અમે રે ઓલા ભાગમાં જો ઉપર ભાઈ, અહીંયા ઓલું મંદિર રહ્યું ને,
વીરડા છે પાણીના.
હમણાં જેમ ખાલી ગયું.
આ પાણા રહ્યા દાદા, એમાં છે એમ.
ઓલી ધજા રે સામે સામે, એની ઉપર જો ઓલી ધજા રે, ત્યાં વીવડા છે.
એ ધજા છે એમ?
હા, ત્યાંથી પેલો વીવડો છે.
હા, નીચે રહી ધજા ને.
હા, નીચેથી ઉપર જો ને, ખાલી પથ્થરમાં રહી. નીચે સમાધિ છે ત્યાં.
એ ડેરી રહી એમાં.
હા, નીચે સમાધિ.
જાતું છે.
તો ત્યાં જવાય જ ને, આ રસ્તો જ છે કાયદેસર.
કાયદેસર નીચે રસ્તો છે.
ધજા રહી ત્યાં વીવડો. ઓલા- હા, ઓલા પથ્થર માથેથી વેલનાથ બાપુ ન્યા ક્યાંક ધુપકો ખાધેલા.
પગથિયા નહીં.
અહીંયાથી.
હા, ઓ કાર ઓલા ભૈરવ જપનો પથ્થર.
પથ્થર છે ઈ.
ભૈરવ જપ કર્યા હા, ભૈરવ જપ કર્યા.
એ ભૈરવ દેવ નો પથ્થર છે.
હાથ હાથ વાર ત્યાંથી પડ્યા.
હે,
હાથ વાર.
હાથ વાર પડ્યા છે ભૈરવનાથ.
એને કા- સમાધિ લીધી ને.
વેલનાથ.
બાપુ સાત વાર.
હમ.
ન્યા વેલનાથ બાપુની સમાધિ.
અને એનો અત્યારે હજી હાલમાં માહિતમ એ છે કે એના જ્યાં હેંજળિયા પટેલ ને અહીંયા એ હાથી પણ કર્યું ને ત્યાં એના એ આ શિવરાત્રીની પાંચ ભજન બોલે એટલે કાયદેસર વિવરામાં પાણી એની હાથે આપમેળે થાય.
પાણી પ્રગટ થાય હાલમાં.
એ કઈ જગ્યાએ?
ઈ જાય સમાધિ.
એ ન્યા જ.
ન્યા એમ.
હા, શિવરાત્રી દી પાંચ એ એના હેંજળિયા પટેલ એની ત્યાં હાથી પણ રહેતા, એને વચન આપ્યું હતું કે તમે ગમે ત્યારે આ ભજન બોલશો એટલે હું ત્યાંથી તમને આપોઆપ દર્શન દે પાણી.
હાલમાં ઉનાળે શિવરાત્રી ના દિવસે ઓટોમેટિક.
શંભુ હવે.